નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1507મો એપિસોડ અને 1507મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે વરસાદી વિનાશ બાદ વાવાઝોડું. જી હા, વાવાઝોડું આવવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે, આશંકા વ્યક્ત કરાઈ રહી છે. એટલે સવાલ એ છે કે વરસાદના કારણે વિનાશ તો થયો છે, પણ જો વાવાઝોડું આવશે તો કેટલા સતર્ક રહેવું પડશે જેના કારણે વધુ નુકસાન ન થાય. બીજો મુદ્દો છે નદી માતાના પાપી કોણ? મહિનામાં કમસે કમ એકવાર પ્રકૃતિઓના પાપીઓને ખુલ્લા પાડવા જરૂરી છે, એટલે બોલવું છે. નદી માને ફરી એકવાર પ્રદૂષિત કરી છે. અને ત્રીજો મુદ્દો છે જીપીએસસી પાસ કે નપાસ? એક પવિત્ર સ્વાયત્ત સંસ્થા જે પરીક્ષા લે છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ લે છે, સીધી ભરતીની પરીક્ષાઓ લે છે, એ પોતે પાસ છે કે નપાસ, આ મુદ્દે ચર્ચા કરવી છે. પરંતુ શરૂઆત કરીએ વરસાદી વિનાશ બાદ શું આવી રહ્યું છે વાવાઝોડું? સામાન્ય સંજોગોમાં મે મહિનાનું બીજું કે ત્રીજું કે ચોથું અઠવાડિયું હોય એટલે ચર્ચા અને સમાચાર તાપમાનના હોય, ગરમીના પારાના હોય. 40 ડિગ્રી પહોંચ્યું, 45 ડિગ્રી તાપમાન પહોંચ્યું, 48 પહોંચ્યું. પણ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચા કે સમાચાર માત્ર જ નહીં, પણ જમીન ઉપર જોવા મળે છે વરસાદ, અને એ વરસાદ ખેડૂતોને નુકસાન કરે છે. હવે ચર્ચા શરૂ કરવી પડે એવી સ્થિતિ સર્જાઈ છે અને એ સ્થિતિ છે વાવાઝોડાની. જી હા, આશંકા છે કે દરિયાની અંદર, અરબ સાગરની અંદર એક સિસ્ટમ સર્જાઈ રહી છે, તેના કારણે એક પ્રચંડ વાવાઝોડું તૈયાર થઈ શકે છે. અને જો વાવાઝોડું તૈયાર થાય અને જેવી આશંકા છે તે જ પ્રકારે વાવાઝોડાની તીવ્રતા વધુ હોય તો આપણે સતર્ક થવું જરૂરી છે. કોઈને ડરાવવા માટે આ કાર્યક્રમ નથી, પણ સતર્કતા વધારવા માટે જે વાવાઝોડાની સિસ્ટમ ડેવલપ થઈ રહી છે તેને સમજવું જરૂરી છે. અને એટલા માટે સમજવું જરૂરી છે કે અનેક પ્રકારના આયોજનો આ અઠવાડિયા 10 દિવસમાં આપણે કરતા હોઈએ તો કમસે કમ વિચારીએ. વાવાઝોડાની વાત કરી લો, પહેલાં વરસાદની વાત કરી લો. વરસાદ છેલ્લા 24 કલાકની વાત કરું તો કમસે કમ આજ સવારથી જ વાત કરું, 24 કલાકમાં તો જબરજસ્ત ગાજવીજ સાથે વરસાદ છે, પણ આજની જ વાત કરું, આજ સવારથી અત્યાર સુધીની, તો રાજ્યના 48 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. 48 તાલુકાઓમાં 8 તાલુકાઓ તો એવા છે જ્યાં 1 ઇંચથી લઈ 2 ઇંચ સુધીનો વરસાદ છે. આજના વિડીયો પણ જોઈશું આપણે વરસાદના. 1 ઇંચથી લઈ 2 ઇંચ સુધીનો વરસાદ છે. સાવરકુંડલામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. અંકલેશ્વરમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરપાડામાં 1.46 ઇંચ વરસાદ વરસ્યો છે. તાલાલામાં 1.38 ઇંચ વરસાદ વરસ્યો છે. ભરૂચના ઝઘડિયામાં 1.26 ઇંચ વરસાદ વરસ્યો છે. દાહોદમાં 4થી 6ની વચ્ચે એટલે 2 કલાકમાં જ 1.22 ઇંચ વરસાદ વરસ્યો છે. હાંસોટમાં 1.18 ઇંચ વરસાદ વરસ્યો છે. જૂનાગઢના માંગરોળમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. હવે આ વરસાદના કારણે કેવું નુકસાન થયું છે એના દ્રશ્યો જોઈએ. વહેલી સવારથી સુરતથી સમાચાર આવ્યા. સુરતના વરસાદના દ્રશ્યો જોજો, સુરતના વરસાદના દ્રશ્યો જોજો. ધોધમાર વરસાદથી સુરત શહેર અને જિલ્લાની અંદર રોડ રસ્તા ઉપર પાણી જોવા મળ્યું. કેટલાક ઠેકાણે પ્રી મોન્સૂન કામગીરી કદાચ શરૂ થઈ હતી, નહોતી થઈ કે પેપર ઉપર હતી એ નથી જાણતો, પણ પાણી ફરી વળ્યા છે સડકો પર, આપ જોઈ શકીએ છીએ. રાંદેર, અડાજણ, પાલ, આઠવાલાઈન સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. અશ્વિની કુમાર ગરનાળું હોય, ડભોલી હરિદર્શનના ખાડામાં વરસાદી પાણી ભરાયા. વરાછાના ભવાની સર્કલ, ગજેરા સર્કલ પાસે પણ આ જ પ્રકારે પાણી જોવા મળ્યા. કતારગામ, ડુંભાલ, વરાછા આ તમામ એ વિસ્તારો છે જ્યાં જબરજસ્ત વરસાદી આફત જોવા મળી. કેટલાક ઠેકાણે વૃક્ષો પણ ધરાશાયી થયા, આપ આ દ્રશ્યો જોઈ શકો છો. માત્ર સુરત શહેર જ નહીં પણ ગ્રામીણ વિસ્તારની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ઓલપાડ, કામરેજ, કીમ, કોસંબા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો અને ઓલપાડના સરસ ગામમાં તો વીજળી પડી, જેના કારણે એક મહિલાનું મોત પણ થયું છે. માંડવી તાલુકાના તડકેશ્વર ગામના પ્રવેશ દ્વાર પર વરસાદી પાણી ફરી વળતા સ્થિતિ આપ સમજી શકો છો, ગ્રામજનોને કેટલી તકલીફ પડી હશે. હવે કમોસમી વરસાદના કારણે અલગ અલગ જિલ્લામાં શરૂઆત સુરતથી કરીએ અને દ્રશ્યો જોઈશું. ખેડૂતોની શું હાલત થઈ. આ સિઝન છે ડાંગર પકવવાની. ખેડૂતોએ ડાંગર સુકવવા ખેતર, ખડા અને રોડના સાઈડનો વિસ્તાર પકડ્યો હતો કે જેના કારણે ડાંગર સૂકવી શકાય. પણ જે પ્રકારે વરસાદ વરસ્યો, અનેક ઠેકાણે પાણી ભરાયા અને દ્રશ્યો પણ જોજો, ક્લોઝઅપ પણ જોજો, ક્લોઝ વિઝ્યુઅલ જોજો, રોડ સિવાયના આ જોજો. ખેડૂત સવારે મજૂરો સાથે બિચારો ખેતરમાં પહોંચ્યો, બાપડો બિચારો થઈ ગયો અને જોયું તો તમામ ડાંગર પલળી ચૂકી હતી.
પાણીના એ પ્રવાહની અંદરથી ખેડૂત અને ખેત મજૂરો ડાંગર શોધતા હતા. જેટલી બચાવી શકાય, જે રીતે બચાવી શકાય એ પ્રકારનો પ્રયાસ થતો તો આપ જોઈ શકો છો. ઓલપાડ તાલુકાની આ સ્થિતિ છે. એ જ પ્રકારે કિમની પણ આ પ્રકારની સ્થિતિ છે. અહીંયા ખેડૂતની હાલત કેવી હશે આપ સમજી શકો છો. આખો પાક તૈયાર થયો છે ડાંગરનો, આખો પાક તૈયાર થયો અને પાક પલળી ગયો. સેંકડો હજારો હેક્ટર વીઘા વિસ્તારની અંદર ડાંગરનો પાક તૈયાર થઈને પડ્યો છે. આ એક સેમ્પલ માત્ર છે જ્યાં અમારી ટીમ પહોંચી છે, એના દ્રશ્યો છે. ખેડૂત બીજાને ખવડાવશે તો ઠીક, પણ જો એનો ડાંગર આ રીતે પલળ્યો છે તો ખાશે શું એની ચિંતા આપ સમજી શકો છો. અંકલેશ્વરમાં પણ આ પ્રકારની સ્થિતિ હતી. ભરૂચની વાત કરી લઈએ હવે. ડાંગર બાદ ભરૂચના દ્રશ્યો જોજો. ભરૂચ જિલ્લાની અંદર પણ વાતાવરણમાં વહેલી સવારથી પલટો જોવા મળ્યો, ભારે પવન ફૂંકાયો. ખાસ કરીને અંકલેશ્વર વાલિયા પંથકની અંદર જબરજસ્ત પવન ફૂંકાયો, જબરજસ્ત વરસાદ પડ્યો. જીઆઈડીસી વિસ્તાર હોય, ઝઘડિયા હોય કે હાંસોટ કે પછી દીવા રોડ અને પિરામણ ગામ, તમામ સોસાયટીઓ, તમામ વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં આ પ્રકારે પાણી ભરાયેલા જોવા મળ્યા. હવે ભરૂચ બાદ વાત કરી લે વલસાડની, તો વલસાડમાં પણ મોડી રાતથી જ, ગઈકાલ રાતથી જ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ધરમપુર, કપરાડા, વાપી, પારડી, ઉમરગામ તમામ ઠેકાણે વરસાદ ખાબક્યો છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો અને એના કારણે તમામને નુકસાન થયું છે. અને વલસાડ આપણે જાણીએ છીએ કેરીની સિઝન છે, કેસર કેરી, હાપુસ કેરીની સિઝન છે. ખેડૂતોની શું સ્થિતિ થઈ હશે આપ કલ્પના કરી શકો છો. ભાવનગરની વાત કરી લો તો ભાવનગરમાં પણ આ જ પ્રકારની વરસાદની આફત જોવા મળી છે. પાલીતાણા શહેરનો ગ્રામીણ વિસ્તાર હોય, પાલીતાણાના ઘેટી, દુજાણા, કરજણા, આદપુર, નાનીમાળ, વીરપુર, જીવાપર, જામવાડી, રાજસ્થાન થડી તમામ ઠેકાણે ગાજવીજ સાથે વરસાદ પડ્યો અને અનેક ઠેકાણે પાણી સડકો પર વહેતું જોવા મળ્યું. કેટલાક ઠેકાણે તો જળબંબાકાર થયું. અહીંયા પણ ખેડૂત બરબાદ થયો છે. જેસર તાલુકાના ઉગણવાડ ગામે વરસાદ પડે ને પહેલાં જે ખેડૂતે તો ડુંગળી જે હતી એ ઉખાડીને ફેંકી દીધી. તો માર્કેટ યાર્ડના પણ દ્રશ્યો જોજો. મહુવા માર્કેટ યાર્ડમાં જે લાલ ડુંગળી પડી હતી એ પલળી ગઈ છે. 7000 કટ્ટા ખેડૂતોની આ ડુંગળી પલળી છે. વેપારીઓની પણ ડુંગળી હશે. ખુલ્લા આકાશની નીચે આ ડુંગળી રાખવામાં આવી હતી. આપ કલ્પના કરો, એમ પણ ડુંગળી પાણીના મોલ વેચવા ખેડૂત મજબૂર હતો અને જે પણ મજૂરી કરીને, ટ્રાન્સપોર્ટેશન ખર્ચો કરીને એપીએમસી માર્કેટ સુધી જે પહોંચાડી હતી એની જોઈ શકો છો. ભાવનગર જેવી જ હાલત રાજકોટમાં પણ જોવા મળી. રાજકોટના ધોળી ગામે પણ વરસાદ એટલો વરસ્યો અને આ સ્થિતિ જોવો છો. બળદગાડું તણાતો વિડીયો વાયરલ થયો છે. કેવી તીવ્રતા સાથે વરસાદ વરસ્યો છે. આપ સમજી શકો છો આ દ્રશ્યો છે. હવે અમરેલીની વાત કરી લઉં તો અમરેલીમાં ગમે તે કારણ હોય પણ 2014-15 પછી સ્થિતિ બદલાઈ છે. સૌથી પહેલો વરસાદ જ અમરેલીમાં પડે છે, એ મોસમી હોય કે કમોસમી. આપ જોઈ શકો છો સાવરકુંડલા પંથકમાં સતત બીજા દિવસે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. સાવરકુંડલાના સિમરન, ગાધકડા ગામની શેરીઓમાં નદીઓ વહેતી હોય ને તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. કેટલાક ઠેકાણે વીજળી ડૂલ થઈ હતી. સાવરકુંડલા, બગસરા, જાફરાબાદ, ખાંભા, નેસડી, તાતણિયા, દાઢિયાળી, નાનુડી, ઉમરિયા તમામ ઠેકાણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. એવું લાગવા લાગ્યું કે ચોમાસું આવી ચૂક્યું છે, ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે. હવે આટલી આપણી સમસ્યા તો હતી જ, આ તમામની વચ્ચે હવે આશંકા વ્યક્ત કરાઈ રહી છે વાવાઝોડાની. અને આશંકા અત્યાર સુધી ખાનગી હવામાન શાસ્ત્રીઓ કરતા હતા, પણ આજે હવામાન વિભાગની પત્રકાર પરિષદ હતી, તેની અંદર તેમને દરિયામાં હલચલ વધી છે અને એક સાયક્લોનિક સિસ્ટમ ડેવલપ થઈ રહી છે તેનો ખુલાસો કર્યો છે. અને એટલે જ ચર્ચા પણ એ છે કે ક્યાંક વાવાઝોડું તો નથી આવી રહ્યું ને. એક્સપર્ટો સાથે વાત કરવી છે, પણ એ પહેલાં હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ સાંભળી લઈએ.
साइक्लोनिक सर्कुलेशन अभी अगले 12 घंटा में इसको लो प्रेशर होने का संभावना है। फिर 12 घंटा के बाद 36 आवर में ये डिप्रेशन होने का भी आज पूर्वानुमान दिया गया है। इसके कारण राज्यों में अभी बारिश का संभावना है।
હું ફરીથી કહું છું, વાવાઝોડું આવશે જ એવું નક્કી નથી, પણ હા, સિસ્ટમ ડેવલપ થઈ રહી છે. સિસ્ટમ ડેવલપ થઈ રહી છે અને એ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન આખી સિસ્ટમ આપણે હવે સમજી પણ ચૂક્યા છીએ કે એકવાર સિસ્ટમ ડેવલપ થાય તો સ્થિતિ કેવી હોય છે, કેટલું સતર્ક રહેવું જરૂરી છે. હું ફરીથી કહું છું, આ કાર્યક્રમ કોઈને ડરાવવા નથી, પણ હા, સતર્ક રહેવું જરૂરી છે. અને સિસ્ટમ પણ ગુજરાતની નજીક ગોવા અને કર્ણાટકની વચ્ચે ડેવલપ થઈ રહી છે, ત્યારે આખી હવામાન જે પ્રકારે બદલાયું છે, દરિયાની અંદર જે મુવમેન્ટ છે તેને સમજવા, જાણવા એક્સપર્ટ સાથે વાત કરવી છે. અને ત્રણ એક્સપર્ટ આપણે જાણીએ છીએ અને તે પૈકી અંબાલાલ કાકા પણ હોય છે. એ ત્રણેય સાથેની વાતચીત જરૂરી બને છે, કેમ કે વાવાઝોડાની આશંકા વ્યક્ત થઈ રહી છે. હવામાન વિભાગે પણ સંકેત આપ્યા છે. હવામાન વિભાગે કહેવું નથી કહ્યું કે વાવાઝોડું આવશે જ, પણ સ્થિતિને સમજવી જરૂરી છે, જાણકારી મેળવવી જરૂરી છે. ત્રણ હવામાન શાસ્ત્રી મારી સાથે જોડાયા છે. પરેશભાઈ જોડાયા છે, દર વખતની જેમ કાકા પણ જોડાયા છે, અંબાલાલ કાકા અને ચિરાગભાઈ પણ જોડાયા છે. શરૂઆત કરીએ પરેશભાઈથી. પરેશભાઈ, શું ખરેખર વાવાઝોડું આવે, ગુજરાતને ટકરાય તેવી શક્યતા છે? અને વાવાઝોડું સમુદ્રમાં જે સ્થિતિ સર્જાય છે તેને લઈને વાવાઝોડું આવવાની શક્યતા કેટલા ટકાની છે?
આ સિસ્ટમ છે એ અત્યારે મજબૂત બનીને આજે 21 તારીખના રોજ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે. હવે આ સિસ્ટમની મૂવમેન્ટ છે એ 24 કલાકની અંદર મૂવમેન્ટ થવાનું ચાલુ થશે, એટલે થોડી આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ જઈ રહી છે, જેને કારણે ડીપ સી તરફ આગળ વધી રહી છે. એટલે આને યોગ્ય સ્પેસ મળવાનો છે, કેમ કે ડીપ સીમાં જાય એટલે અત્યારે દરિયાની અંદરનું તાપમાન છે એ થોડુંક ઊંચું છે, એ સાથે ભેજ એને પૂરતા પ્રમાણમાં મળી રહેશે. એટલે આ લો પ્રેશર બની અને હવે આ ડીપ સીમાં જાય એટલે આ વધુ મજબૂત બની અને well mark low pressure, depression, deep depression અને લગભગ 24 અથવા તો 25 મે સુધીમાં સાયક્લોન સ્ટ્રોમ પણ બને તેવી અત્યારે પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ સાયક્લોન સ્ટ્રોમ બનશે તો પણ અરબ સાગરની અંદર ખૂબ ધીમી ગતિએ ચાલશે. હું આપને યાદ કરાવવા માગું છું ગયા વર્ષનું, રોનકભાઈ, ગયા વર્ષે આપણે બિપરજોય નામનું સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું, અત્યારે જોવા જઈએ તો જો હવામાનની અંદર બીજા પરિબળોમાં બહુ મોટા ફેરફાર ન થાય તો આ સાયક્લોન છે એ બનીને પછી બિપરજોય સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ જ ટ્રેક ઉપર ચાલે, એટલે ગુજરાતને આનાથી સાવધાન રહેવાની જરૂર છે. હા, એક ચોક્કસથી આનાથી ડરવાનું નથી, પણ આપણે બધાએ સાવધાન રહેવાની જરૂર છે, કેમ કે 24 અથવા તો 25 તારીખ સુધીમાં આ ગુજરાતથી ઘણું બધું નજીક પણ આવી જશે અને સાયક્લોન સ્ટ્રોમ પણ બનવાની અત્યારે પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
પરેશભાઈ, કુદરત ન કરે અને આખી આ જો સિસ્ટમ બની જાય, ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, ચક્રવાત, આ બધું બની જાય તો એ ટકરાશે ક્યાં? શું આપણા ગુજરાતના દરિયા કિનારે ટકરાશે? અને ગુજરાતમાં ટકરાય તો ક્યાં? સાથે જ શું મહારાષ્ટ્રમાં ટકરાશે, દમણના દરિયા કિનારે ટકરાશે કે પછી આપણે બધા ઈચ્છીએ તેમ એ આખી સિસ્ટમ સમુદ્રમાં સમાઈ જશે?
હા રોનકભાઈ, અત્યારે જોવા જઈએ તો હજુ આનો ટ્રેક નક્કી નહીં થઈ શકે, કેમ કે હજુ તો આ લો પ્રેશર છે. જ્યારે પણ લો પ્રેશર અત્યારે બન્યું છે એટલે આને એક મૂવમેન્ટ થવાનું ચાલુ થયું છે, એટલે આપણે એક અંદાજ આવ્યો છે કે આની મૂવમેન્ટ ઉત્તર પશ્ચિમ તરફ છે. મૂવમેન્ટ આની ઉત્તર પશ્ચિમ તરફ છે એટલે સાયક્લોન બનવાનું છે. સાયક્લોન બનશે એટલે ટ્રેક નક્કી થશે, પણ અંદાજિત ટ્રેક મેં આપને જણાવ્યું એમ કે આ એકદમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી પસાર થઈ અને કચ્છ અથવા તો પાકિસ્તાન સુધી આવે અને એની આસપાસ ક્યાંય લેન્ડિંગ થાય તેવું એક અંદાજિત ટ્રેક આપણે કહી શકીએ, આને ફાઇનલ ન કહેવાય.
હવે વાત કરી લઈએ અંબાલાલભાઈ પટેલ સાથે. અંબાલાલભાઈ, આપનું નિવેદન મેં આજે સાંભળ્યું હતું, આપની ભવિષ્યવાણી અને આપનું આકલન પણ સાંભળ્યું. તમને કેમ લાગે છે કે ચક્રવાત એટલે કે વાવાઝોડું આવી શકે છે? દરિયામાં કયા પ્રકારની હલચલ થઈ રહી છે જેના કારણે વાવાઝોડાની આશંકા છે?
રોનકભાઈ, હવામાન ખાતું પુષ્ટિ કરે પછી વાવાઝોડું કહી શકાય. આમ છતાં આજથી જ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે અને સમુદ્રમાં આ હવાનું દબાણ ધીરે ધીરે વેલમાર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થતાં એક મજબૂત વાવાઝોડું બનવાની શક્યતા રહેશે અને લગભગ તારીખ 25-26 સુધીમાં આ વાવાઝોડું સક્રિય થઈ અને લગભગ 22થી 25માં ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ તે પૂર્વે લગભગ આજથી લગભગ આંધી, વંટોળ અને ગાજવીજ સાથે કેટલાક રાજ્યના કેટલાક ભાગમાં ભારે પવનની ગતિ રહેશે અને આંધી સાથે વરસાદ પડવાની શક્યતા રહેશે, જેથી કાચા મકાનના સાપરા ઉડી જાય તેવી આંધી હશે. જેથી આંબાવાડીના પાકમાં પણ ખ્યાલ રાખવાનો છે. જ્યારે વાવાઝોડું ફૂંકાશે ત્યારે તે ગજબનું તબાહી સૂચક બની જશે, કારણ કે 100 કિલોમીટરની ઝડપનો પવન સમુદ્રમાં ફૂંકાવાની શક્યતા રહેશે. ભૂભાગ ઉપર ઓછો થશે અને લગભગ 22થી 24, 25 સુધીમાં સમુદ્રને ધમરોળતું આગળ વધશે. માછીમારોએ, દરિયાખેડૂઓએ ખાસ સાવધ રહેવાની જરૂર છે, કારણ કે ઊંચા મોજા ઉછળશે અને ત્યારબાદ 25-26થી આ વાવાઝોડું સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોમાંથી દૂર જઈ પાછું રિટર્ન થશે, કારણ કે હવાનું દબાણ લગભગ પાકિસ્તાન અને લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના વચ્ચેના ભાગમાં 998 અને 990 આજુબાજુ છે, ક્યારેક 994 બને છે. એટલે મિલીબારમાં હવાનું દબાણ હળવું ઊભું થતાં વાવાઝોડું બનવાની શક્યતા છે. આ ઉપરાંત સમુદ્રનું ટેમ્પરેચર પણ 30 ડિગ્રી આસપાસ છે, એટલે ઘણા પરિબળો આમાં કામ કરી રહ્યા છે, જેના કારણે આ વાવાઝોડું સક્રિય થતાં લગભગ તારીખ 24, 25 સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં તો લગભગ જળબંબાકારની સ્થિતિ અને ક્યાંક પૂર આવવાની શક્યતા રહેશે. વલસાડ વગેરે ભાગોમાં ક્યાંક નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને નવસારી, વલસાડ, નવસારી, તાપી, નર્મદામાં પણ ભારે વરસાદ થશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં તો લગભગ તારીખ 30, 31 સુધી સંભાળવાનું રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, અમદાવાદ વગેરે ભાગોમાં વધુ વરસાદ થશે. ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, અરવલ્લીના ભાગો, પાટણના ભાગો, થાનના ભાગો, તેમજ સુરેન્દ્રનગરના ભાગો, ધ્રાંગધ્રાના ભાગો, કેટલાક વિરમગામના ભાગો અને બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પરંતુ રોનકભાઈ, ગાજવીજનું પ્રમાણ વધારે છે, એટલે વીજ પ્રપાત અને ગાજવીજથી જનધનને કાળજી રાખવી જરૂરી છે. ઝાડ નીચે ઊભું રહેવું સારું નહીં ક્યારેક, અને લાઇટના થાંભલા નીચે ઊભું રહેવું સારું નહીં. આ વખતે એટલો બધો પવન હશે કે વાડામાં માલધારીઓ રાખેલા જે ઘેટાના નાના બચ્ચા અથવા બકરીના બચ્ચાઓ લવારિયા ફંગોળાઈ જવાની શક્યતા રહેશે.
જી અંબાલાલભાઈ, જો આ ગયા વર્ષે બિપરજોય આવેલું અને ગુજરાતના છેવાડે થોડુંક ટકરાયેલું, લેન્ડફોલ થયેલું.
જી રોનકભાઈ,
આ વખતે જો વાવાઝોડું ઉદ્ભવે તો એ ટકરાશે કે, એટલે કે એનું લેન્ડફોલ ક્યાં થશે?
વાવાઝોડાનો ટ્રેક હજુ ફાઇનલ ન કહી શકાય, પણ વાવાઝોડું વિપરજોય જેટલું તો મજબૂત નહીં હોય, પણ 100 કિલોમીટર તેથી ઝડપના પવનો ફૂંકાશે એટલે તબાહી સૂચક તો રહેશે. પરંતુ એ રિટર્ન થઈને કદાચ ગુજરાતના ભાગોમાં, મુંબઈથી ઉપરના ભાગોમાં લેન્ડફોલ થાય અથવા તો ઉપર જાય તો કચ્છના, પાકિસ્તાનના અને ગુજરાતની બોર્ડરના ભાગમાં થઈ શકે અથવા ગુજરાતની નજીકમાં વાવાઝોડું વિખરાઈ જાય, પરંતુ લેન્ડફોલ એનો ગુજરાતના કોઈ ભાગમાં, કોઈને કોઈ ભાગમાં થવાની શક્યતા જણાય છે. જે તારીખ 25-26 પછી રિટર્ન થશે, પાછું ફરશે અને આ વખતે ત્યાંની અસર લગભગ 26, 27, 28, 29 તારીખ સુધીમાં તો વાવાઝોડાનું ભારે ભારે પવનની ગતિના પવનો ફૂંકાશે, વાવાઝોડાની ભારે અસર થશે. પરંતુ ત્યાંની અસર લગભગ રોહિણી નક્ષત્રમાં તારીખ 31 સુધી થશે અને ત્યારબાદ ચોમાસું જે છે એની ગતિવિધિમાં જે મોન્સૂન પશ્ચિમના પવનો, ઇક્વેટોરિયલ પવનના કારણે ચોમાસું લગભગ 28મી મે આસપાસ કેરળ કાંઠે બેસવાની શક્યતા રહેશે અને તારીખ 4-5 જૂન વચ્ચે કેરળ કાંઠે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વાવાઝોડાની એક ખાસિયત એ છે કે પશ્ચિમી પવનને ખેંચી લાવતા ચોમાસું વહેલું પણ બેસી શકે છે. ઘણી વખત ચોમાસું વહેલું બેસે અથવા ઘણું વહેલું બેસે તો તેની વિપરીત અસર પણ ચોમાસા પર થતી હોય છે. જી,
અંબાલાલભાઈ, એક અંતિમ સવાલ, એક્ઝેક્ટ આઈડિયા ક્યારે આવશે કે હા આ વાવાઝોડું બની ગયું છે, ચક્રવાત બની, અત્યારે પ્રેશર છે પણ એ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને સાયક્લોનિક સિસ્ટમ આખી બની ગઈ, એક્ઝેક્ટલી આઈડિયા ક્યારે આવે? હું એટલે પૂછું છું જેના કારણે સતર્કતા વધારી શકાય.
આઈડિયા તારીખ 24 સુધીમાં આવવાની શક્યતા રહે છે, કારણ કે તારીખ 24, 25, 26, 27માં આ ચક્રવાત બનવાની શક્યતા છે. સામુદ્રિક પેરામીટરો તો પુષ્ટિ કરી રહ્યા છે, પણ હવામાન ખાતું પુષ્ટિ કરે ત્યારે જ ખ્યાલ આવે. બાકી વાવાઝોડું બનવાની શક્યતા સામુદ્રિક પેરામીટરોના કારણે ગણી શકાય. જી રોનકભાઈ.
અંબાલાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, મારી સાથે ચિરાગભાઈ જોડાયા છે. ચિરાગભાઈ, આપને શું લાગે છે, શું આ ચક્રવાત ખરેખર બની રહ્યું છે જે આશંકા વ્યક્ત થઈ રહી છે?
ના, જરૂરથી રોનકભાઈ, આ વખતની જે સ્થિતિ છે, એટલે આપણે છેલ્લા 4-5 દિવસથી જોઈ રહ્યા છે કે આ વખતનું જે સાયક્લોનિક સિસ્ટમ જે સક્રિય થઈ હતી કર્ણાટકની નીચેની સાઈડમાં, ત્યાંથી વધીને ગોવાથી મહારાષ્ટ્ર, અત્યારે રત્નાગીરી સુધી એનો પોઈન્ટ જોઈ રહ્યા છીએ આપણે. તો હવે આ જે સાયક્લોનિક સિસ્ટમ હવે લો પ્રેશર તરફ જવા બની રહી છે. એ લગભગ આવનારા 24 કલાકની અંદર આપણને એવું કહી શકાય કે 24 કલાકની અંદર લગભગ કાલના બપોરના 12થી 2 વાગ્યા સુધીમાં એક પિક્ચર ક્લિયર થશે. જો આ લો પ્રેશરમાંથી ડિપ્રેશન ક્રિએટ થાય અને જો દરિયાની સપાટીના દરિયાની અંદરના ભેજને જો એ મતલબ ખેંચે ને એટલે ગેઇન કરે તો એ વધારે થોડું પ્રબળ બને અને પ્રબળ બને તો એ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન અને સાયક્લોનિક સ્ટ્રોમ થવાની સંભાવના છે. એટલે એવું કહી શકાય રોનકભાઈ કે અત્યારની જે સ્થિતિ, હાલની સ્થિતિ આપણે જોઈ રહ્યા છે, જે ની શરૂઆત મતલબ હવે કહેવાય ને કે એની લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશનની એ શરૂઆત તમે જોઈ રહ્યા કે થશે જ. અને લગભગ જેટલા બી મોડલ છે એનું અનુમાન છે એ પ્રમાણે કહી શકાય કે આ વસ્તુ સક્રિય થવાની છે. પણ આપણે જોવાનું એ રહેશે રોનકભાઈ કે આવનારા 24થી 36 કલાક, એટલે 36 કલાક પછી જ ફાઇનલી જે ડિપ્રેશન ક્રિએટ થયા પછી જે ડીપ ડિપ્રેશન અને સાયક્લોન સ્ટોર્મની જે સ્થિતિ આવે છે એ 36 કલાક પછી આપણે અનુમાન કરી શકીશું. તો અત્યારના અનુમાન પ્રમાણે આપણે એવું કહી શકાય કે અત્યારે જે રત્નાગીરીથી આગળથી જે એનું ક્લાઉડ મતલબ ફોર્મેશન, મતલબ જેનું ફોર્મેશન બન્યું છે એ આગળ દરિયામાં જશે એટલે ડેફિનેટલી દરિયાની અંદર તીવ્રતા વધશે અને ભેજ મળશે. તો હવે એ ડિપ્રેશનમાં કેટલા વાગે કન્વર્ટ થાય છે અને ડિપ્રેશન થયા પછી એની સ્થિતિ આગળની શું થાય છે? અને જો પ્રાકૃતિક રીતે હું સાયક્લોનની વાત કરું તો વાવાઝોડાની અંદર ડિપ્રેશન થયા પછી સાયક્લોનિક સ્ટ્રોમ થવામાં થોડોક સમય લે છે અને જો સાયક્લોનિક સ્ટ્રોમ થશે તો લગભગ આપણે ગુજરાતના મતલબ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે, ત્યાં આગળ થોડી વધારે અસર થશે. અને એના સિવાય જે બી આપણે મધ્ય ગુજરાતના જે મતલબ સોરી બોર્ડરના આપણે જે મધ્યપ્રદેશની બોર્ડરના જે વિસ્તારો છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, મહીસાગર જિલ્લો, એ બધા જિલ્લાની અંદર પણ થોડી વરસાદની અસર જોવા મળશે અને ઉત્તર ગુજરાતને કચ્છની અંદર એ થોડીક વરસાદની અસર ઓછી જોવા મળશે. એટલે મારું હાલનું અનુમાન એવું છે કે જો ચક્રવાત અત્યારે તો એવું કહી શકાય સંભાવના છે જ. આપણી પાસે બે ઓપ્શન છે, કાં તો ચક્રવાત ઓમન સુધી કન્વર્ટ થઈ જાય, કાં તો પછી એ ગુજરાત તરફ જે એની ઉત્તર તરફનું એનું પ્રયાણ છે શરૂઆતથી. અને આ વખતનું જે વાવાઝોડું છે એ સ્ટાર્ટિંગના ફેઝની અંદર આપણે જે 2 વર્ષ પહેલાં બિપરજોયની જે સ્થિતિ થઈ તે સ્ટાર્ટિંગના ફેઝની અંદર એ જ હતું કે બિપરજોય જેવી એમને પેટર્ન જોવા મળી હતી જેટલા બી હવામાન વૈજ્ઞાનિકો છે. તો આ વખત થોડો ડર હતો કે જો આ એ જ પ્રમાણે ફોર્મ થાય, પણ અત્યારે એની તીવ્રતા તો કે થોડુંક જમીન ઉપર, થોડુંક દરિયાની સપાટી પર છે એટલે એની તીવ્રતામાં થોડોક ઘટાડો થયો છે. એટલે એવું કહી શકાય કે પણ હવેની જે સ્થિતિ છે, હવે આવનારા 24થી 36 કલાક રોનકભાઈ આપણે જજ કરવાના છે કે એનાથી આગળની સ્થિતિ શું સર્જાશે. પણ એ વસ્તુ તમારો સવાલનો જવાબ આપું કે એ વસ્તુ સંભવિત છે જ કે 100% વાવાઝોડું બનવાની હાલની સંભાવનામાં તો છે કે વાવાઝોડું બનશે, પણ એ વાવાઝોડું આગળ કઈ દિશામાં જશે એ આપણને 36 કલાક બાદ આપણે અનુમાન કરી શકીએ.
આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, અંતમાં ફરી એકવાર કહીશ કે આ મુદ્દો ને આ કાર્યક્રમ કોઈને ડરાવવા માટે નથી, ડરવાની જરૂર નથી, ભયમાં રહેવાની જરૂર નથી, પણ હા, સતર્ક થવું જરૂરી છે. સાથે જ તમામ પ્રકારની જેન્યુન જાણકારી આપ સુધી પહોંચાડવાનો મારો પ્રયાસ છે. હું જરાય નથી કહેતો કે વાવાઝોડું આવવાનું જ છે, જરાય આપણે નહીં ઈચ્છીએ કે વાવાઝોડું આવે જ, ન જ આવે, કારણ કે એ જ આપણા હિતમાં છે.
પણ હા, જે દરિયામાં સ્થિતિ સર્જાઈ છે તેને લઈ સતર્કતા વધારવી જરૂરી છે. તમામ લોકો એક વાત કહી રહ્યા છે, સરકારી હવામાન વિભાગ હોય કે પછી ખાનગી હવામાન શાસ્ત્રીઓ, તમામનું એક મત ક્લિયર છે કે એક આખું અઠવાડિયું રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ રહેવાનો છે. આ સંજોગોમાં ખેડૂતોએ સતર્કતા વધારવી જોઈએ, ખુલ્લામાં શક્ય હોય ત્યાં સુધી પાક ન રાખવો જોઈએ, એપીએમસીમાં સતર્કતા વધારવી જોઈએ અને શક્ય હોય ત્યાં જાહેર કાર્યક્રમ કે જે ખુલ્લામાં કરવાનું આયોજન હોય તો એની માંડવાળ કરવી જોઈએ અથવા બીજો વિકલ્પ શોધવો જોઈએ. ફરી એકવાર કહીશ, માત્ર ને માત્ર આપ સુધી જાણકારી પહોંચાડવા માટે જ આ કાર્યક્રમ મેં કર્યો છે. વરસાદી માહોલ સર્જાઈ ચૂક્યો છે, એ હકીકત છે. હું તો બોલીશમાં હજી બે મુદ્દાની વાત કરવી છે. એક મુદ્દો જીપીએસસી પાસ કે નપાસ, જબરજસ્ત વિવાદ થયો છે તેનો છે, અને બીજો મુદ્દો છે નદીઓને દૂષિત કરે છે કોણ, એટલે કે નદી માતાના પાપીઓ છે કોણ.